ગણપતિ આવો તો રમીએ. ગણપતિ આવો તો રમીએ. ગણપતિ આવો તો રમીએ. ગણપતિ આવો તો રમીએ. અમને રમતા ન આવડે. અમને રમતા ન આવડે. અમને રમીને બતલાવો. અમને રમીને બતલાવો. ગેડી દડા જોડ છે. એમાં મારો ભાગ છે. ગેડી દડા જોડ છે.
ઓ ગણપતિ બાપા, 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 ગણપતિ બાપા.
તો ગણેશ વિસર્જન થઈ ગયું છે, તો તમને કેવું લાગે છે?
ગણેશ વિસર્જન અમને
તો શું નામ છે આપનું?
હિરેનભાઈ નામ છે મારું.
અને ગણેશ વિસર્જન થઈ ગયા પછી તમને કેવું લાગે છે?
ગણેશ વિસર્જન થયા પછી અમને બહુ સરસ લાગ્યું અને ઘણા વર્ષોથી અમે ગણપતિ બાપા અને એને સ્થાપના કરીએ છીએ. આ વર્ષે બી એવી જ રીતે ભવ્ય રીતે સ્થાપના કરી હતી અને આજે એનું વિસર્જન હતું 11મા દિવસે. અને અમે દર વખતની જેમ દરિયામાં એમને પધરાવીએ છીએ અને ઘણા બધા લોકો એમની સ્તુતિ કરે છે અને સારી રીતે અમે ભવ્ય વિસર્જન કરીએ છીએ.
ઓકે, તો thank you.
જેને માં ભારતી વાલી હોય, જેને ઈ જ ગાજો. બીજો મોકો આપું છું. હર કરમ અપના કરેંગે, હર કરમ અપના કરેંગે, એ વતન તેરે લીએ. ધન્યવાદ.